નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. TET TAT pass જે કેન્ડિડેટ છે, ગાંધીનગરમાં આંદોલન કર્યા બાદ તેમને એવું કહેવામાં આવ્યું હતું કે સાત હજાર પાંચસોનું નવું રિક્રુટમેન્ટ કરવામાં આવશે, પરંતુ એ વાતને પણ હવે પંદર દિવસથી વધારેનો સમય વીતી ચૂક્યો છે. હજી સુધી સરકાર તરફથી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી કે ક્યારે એ લોકોનું રિક્રુટમેન્ટ કરવામાં આવશે, કઈ રીતે કરવામાં આવશે. આ બધાની વચ્ચે જે ઉમેદવારો છે તેઓ મુખ્યમંત્રીને મળવા માટે ગયા હતા. હવે મુખ્યમંત્રી પાસેથી તેમને શું આશ્વાસન મળ્યું છે તેની વાત આ વિડીયોમાં કરીશું. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે મુકેશ ચૌધરી જોડાયા છે. મુકેશભાઈ, શું કહેવામાં આવ્યું તમને લોકોને અને શું મુખ્યમંત્રી તરફથી શું કહેવાયું?
પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર નિર્ભયા ન્યૂઝનો, કે જે અમારો અવાજ હંમેશા બુલંદ રાખે છે, બરાબર. બીજી વાત રહી કે અમે કાલે લગભગ ત્રણથી ચારેક લોકો અમારા કમ્પ્યુટર વિષય માટે સીએમ સાહેબને રજૂઆત માટે ગયા હતા. તો પહેલાં તો સીએમ સાહેબને અમારી જે વેદના હતી, વેદના અમે રજૂ કરી કે આજથી ગણીને તેર વર્ષ થઈ ગયા આમ ગણ્યો તો, બરાબર. ત્રણ ત્રણ ટાટ પાસ કમ્પ્યુટર વિષય સાથે આપી અને ત્રણે ત્રણ ટાટમાં લગભગ સમથિંગ બે બે હજાર ઉમેદવાર પાસ થયેલા છે, બરાબર. તેના અનુસંધાને રિઝલ્ટ જોઈએ તો બે હજાર એકવીસમાં ખાલી માધ્યમિકમાં બોતેર જગ્યા અને ઉચ્ચતર માધ્યમિકમાં ખાલી બાવીસ જગ્યાઓની ભરતી, કાયમી ભરતી કમ્પ્યુટર વિષયની કરી છે, બરાબર. એની પહેલાં જોઈએ તો બે હજાર અગિયારમાં જ્યારે કમ્પ્યુટર વિષય સાથે બીએડની મંજૂરી આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમને આપી હતી, બરાબર. તો એ ગાળાથી બે હજાર અગિયારથી કરીને બે હજાર ચોવીસ વચ્ચેમાં માત્ર ગવર્મેન્ટે એક જ ભરતી કરી અને એ બે હજાર એકવીસમાં કરી ખાલી માધ્યમિકમાં બોતેર જગ્યા, જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં બાવીસ જગ્યા. એ અનુસંધાને અમે સીએમ સાહેબને મળવા માટે ગયા, તેમને રજૂઆત કરી કે અમારા તેર વર્ષના સંઘર્ષમાં ખાલી જગ્યાઓ બોતેર માધ્યમિકમાં ભરાણી છે, જે ઉચ્ચતરમાં બાવીસ ભરાણી છે, એના અનુસંધાને જે સાત હજાર પાંચસોની ભરતીમાં અમારી વધુમાં વધુ જગ્યા આવે એના માટે સરકારને વિનંતી માટે ગયા હતા. જ્યાં સરકારે ચાલુ સાલે, મતલબ કે ચાલુ સાલ છે એની અંદર નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ આપી દીધું હતું, જે એકવીસ હજાર લેબોની વાત થઈ, બરાબર, દોઢ લાખ જેવા સ્માર્ટ ક્લાસની વાત થઈ, એ બધી રજૂઆત સાહેબને કરી. પણ સાહેબના અનુસંધાને ધ્યાનમાં એવું આવ્યું છે કે સાહેબના જે કહેવા પ્રમાણે અમે જે માનીએ છીએ એ પ્રમાણે એવું લાગે છે કે લગભગ સાત હજાર પાંચસોમાં કમ્પ્યુટરની કોઈ પણ જગ્યા આવે એવું લાગતું નથી, બરાબર. સાહેબ સાહેબના મંતવ્ય પ્રમાણે સાહેબે એવું પણ કહ્યું હતું કે તમારું નવું મહેકમ અમે ઊભું કરવા જઈ રહ્યા છીએ અને ફરીથી કદાચ તમારી પરીક્ષા લેવી પડે, બરાબર, અને પરીક્ષા અનુસંધાને તમને પછી ક્યાંક સમાવેશ કરીશું. આવો રિવ્યુ અમને જોવા મળ્યો હતો સાહેબ તરફથી.
એટલે ફરીથી પરીક્ષા લેવાની, એટલે ફરીથી ટેટ ટાટની જે ટાટની પરીક્ષા તમે લોકોએ આપી છે ફરીથી લેવાશે.
હા, સાહેબની ગણતરી એવી હતી કે તમે નવામાં તમને લઈશું, એટલે નવામાં લઈશું એનો મતલબ એવો છે ને કે તમારું નવું મહેકમ અમે ઊભું કરીશું, પ્લસ તમને નવામાં લઈશું એટલે તમારી ફરીથી નવી પરીક્ષાનું આયોજન કરી અને તમને ફરીથી સમાવેશ કરીશું. એનો મતલબ તો એવો જ થયો ને સાહેબ, કહેવાનો મતલબ.
આનાથી તમને લોકોને કેટલી તકલીફ પડશે? કારણ કે તમે એકવાર પરીક્ષા આપીને બેઠા, સરકારની ભૂલે તમારા લોકોને રિક્રુટમેન્ટ ન મળ્યું અને હવે ફરીથી પરીક્ષા આપવાની.
તકલીફ તો તકલીફ તો બેન આજ સુધી તકલીફ જ છે, કારણ કે હું બે હજાર ચૌદથી આ સંઘર્ષની અંદર લડી રહ્યો છું. બે હજાર ચૌદની ટાટ આપેલી છે, એની પછી બે હજાર ચૌદની ટાટ આપી એટલે ત્યાં સુધી બે હજાર ઓગણીસ ચૌદથી કરીને ઓગણીસ સુધીની કોઈ પણ રિક્રુટમેન્ટ સરકારે ભરતીની કમ્પ્યુટર વિશેની ન કરી, બરાબર. એની પછી ફરીથી બે હજાર ઓગણીસની અંદર નવી ટાટ આવી જે બે હજાર અઢારમાં લેવાની હતી, એનું પેપર લીકેજ થયું, પેપર રદ થયું. ફરીથી બે હજાર ઓગણીસમાં પરીક્ષા લેવાની, એ ટાટ પણ હું પાસ થયો. અને એના અનુસંધાને એ ટાઈમે સમથિંગ પંદરસો જેવા ઉમેદવાર પાસ થયા હતા. એમાંથી જે હાઈ મેરિટવાળા ઉમેદવાર હતા એ બોતેર જગ્યાની અંદર સમાવેશ થયો અને બાકીના પછી કોઈ જગ્યા હતી ને એટલે એમનો ચાન્સ ન રહે, બરાબર. એ પરીક્ષા પણ ગઈ. એની પછી બે હજાર ત્રેવીસની અંદર જે સરકારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે જે પરીક્ષા લીધી, ત્રિસ્તરીય પરીક્ષા, એ પરીક્ષાની અંદર પ્રિલિમમાં પાસ કરીને મેન્સ આપી, મેન્સમાં પણ સારા રેન્કે પાસ થઈ અને એની સામે અમારા માધ્યમિકની અંદર સાતસો જેવા ઉમેદવાર, જ્યારે ઉચ્ચતર માધ્યમિકની અંદર સમથિંગ એંસી પંચ્યાસી લોકો પાસ છે, બરાબર. હવે એની સામે સરકારની કેટલી જગ્યાઓ છે એ જોવાનું છે. જ્યારે કાલે અમે મળવા ગયા તો સીએમ સાહેબે એવું કીધું કે આની અંદર તો તમારી જગ્યાનું સંભવિત નથી, પણ તમને ક્યાંક નવી જગ્યા આપીશું. એટલે કે નવી જગ્યા એટલે કહેવાનો મતલબ કે કંઈક નવું ઊભું કરીને તમને આપીશું. એટલે એનો મતલબ એવો થયો કે એમને નવી પરીક્ષા લઈ અને કંઈક નવું વિચારણા છે, બરાબર.
તમે કહી રહ્યા છો કે નવી પરીક્ષા લઈને નવું વિચારણા છે એમની, એવું લાગી રહ્યું છે, પણ આનાથી તમારા લોકોને કેટલી તકલીફ થશે?
હમ
કારણ કે ઘણા બધા તો એવા હશે કે જેમની એજ પણ જતી રહી હશે.
તકલીફ તો બેન પૂરેપૂરી તકલીફ છે. હવે મારા જેવા મારા સાથી ઘણા મિત્રો એવા છે કે જે ઉંમર વટાવી ચૂક્યા છે, બરાબર, અને અમુક ઉંમરને પહોંચી રહ્યા છે, બરાબર. જો હવે સરકાર ફરીથી એવું કહે છે કે નવી પરીક્ષા લઈશું તો એનો મતલબ કે હજી પરીક્ષા લેતા એમને એકાદ બે વર્ષ નીકળી જાય, બરાબર. જો નિયમ બનાવતા બે ત્રણ મહિના કે છ મહિના કે આઠ મહિના થતા હોય તો નવી પરીક્ષા લેતા સમથિંગ સરકાર પોતાની રીતે બે કે ત્રણ વર્ષ કાઢી ગઈ. તો બે ત્રણ વર્ષમાં તો ઘણા બધા મારા સાથી મિત્રો છે એમની તો ઉંમર પતી જવાની છે. એમને તો જિંદગીમાં મતલબ જિંદગીમાં એવું જ થયું ને કે પરીક્ષા પરીક્ષા આપવા માટે આવ્યા, પરીક્ષા આપી, પાસ કરી, સરકારની અંદર કોઈ જગ્યા ન મળી અને જિંદગી પૂરી થઈ. છેલ્લો ઈરાદો એમનો તો એ છે.
બિલકુલ. આપણી આપણી સાથે તેજસ પણ જોડાયા છે. તેજસ પણ ગઈકાલે મુખ્યમંત્રીને મળવા માટે ગયા હતા. તેજસ, મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું? તમે લોકો તો પ્રાથમિકના શિક્ષકો છો, જે સાત હજાર પાંચસો નું રિક્રુટમેન્ટ છે એની અંદર તમારા લોકોને તો કોઈ ફોડ પણ પાડવામાં નથી આવી.
જી બેન, અમે કાલે સીએમ સાહેબને મળવા ગયેલા. અમારી સાથે મોટા ભાગે ઉમેદવારો તે કમ્પ્યુટર વિષયના આવેલા, કેમ કે સોમવાર હતો તો ત્યારે સીએમ સાહેબ જાહેર જનતાને મળી શકે એટલા માટે અમે મળવા ગયેલા. અને સીએમ સાહેબને અમારી મુખ્ય રજૂઆતો જે હતી કે નવ થી બારની અંદર જે સાત પાંચસો નો કાયમી શિક્ષકની ભરતી છે, ભરતીનું ત્રણ માસની અંદર સંપૂર્ણ રીતે કાર્યવાહી પૂરી થઈ જાય એ અમારો એક મુખ્ય મુદ્દો રહ્યો હતો. બીજું, અઢારસો બાવન જે હિન્દી માધ્યમની અંદર જે ભરતી કરવાના છે એ એક મુદ્દો અમારો હતો. ત્રીજું કે જે એક થી આઠ ની અંદર વિદ્યા સહાયકની અંદર હજુ પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવામાં નથી આવી. તો અમારા મુખ્ય મુદ્દા ત્રણ હતા. સાથે એક ચોથો મુદ્દો અમે વયમર્યાદાનો મૂકેલો હતો. સાથે અમે મુખ્ય વિષય હતો ઠીક, પણ સાથે સાથે કમ્પ્યુટર હોય, પીટી હોય, સંસ્કૃત હોય અને સંગીત હોય, આ ચાર વિષયની પણ ભરતી થવી જોઈએ. અને બીજો મુદ્દો અમારો એ હતો કે ક્રમિક ભરતી થવી જોઈએ. મતલબ અમે મોટા ભાગે અમારા તમામ મુદ્દાઓની રજૂઆત કરેલી, પરંતુ સાહેબને અમે નવ થી બારની, એક થી આઠની અન્ય માધ્યમની બધી જ જાહેરાત અમે કરેલી, પરંતુ ત્યારે કમ્પ્યુટરની વાત વચ્ચે મૂકેલી તો સાહેબે એવું કીધેલું કે કમ્પ્યુટર હોય કે પીટી હોય, ચિત્ર સંગીત હોય, કમ્પ્યુટર હોય, પીટી હોય, ચિત્ર હોય કે સંગીત હોય, તો આ બધા જ વિષયોની ભરતી અમે હવે એવું વિચારીએ છીએ કે આવતી કોઈ પરીક્ષા હોય ત્યારે અમે ભરતી કરીશું. એનો મતલબ કે સાત પાંચસો ની અંદર આ વિષય તો એ લોકો ગુણ ગણવા માંગે. એનો મતલબ મુખ્ય વિષયોની જે ભરતી કરે છે, માની લો કે અ ગણિત છે, વિજ્ઞાન છે, અંગ્રેજી છે, ગુજરાતી છે, આ બધા વિષયની ભરતી કરવા માંગે ને ચાર વિષયની ભરતી કરવાની સરકાર સાહેબે, સીએમ સાહેબ ખુદ કહી દીધું કે આવતી પરીક્ષામાં અમે વિચારણા કરીશું. એનો મતલબ કે આ લોકો પરીક્ષા લે છે પરંતુ એ કોઈ પણ પ્રકારની ભરતી કરવા નથી માંગતા. અને બીજું અમે એમ કીધું કે સાહેબ ભરતી ક્યારે કરીશું, તો સાહેબ એમ કહે છે કે હજુ બે પાંચ મહિના થોડોક રાહ જોઈ જાઓ, તમારું સુખ સમાચાર આવશે તમારા. પછી મેં કીધું કે સાહેબ અમે એક વર્ષથી સતત વેઇટ કરીએ છીએ, હજુ સુધી અમારો કોઈ નિવાડો નથી. તો કે મને બેટા કે અમને બધું ખબર જ હોય છે, અમને ભરતી કરવાની અમને બધી ખબર પડતી જ હોય છે, અમે કરીશું જ, પરંતુ હજુ બે ત્રણ મહિના થોડો વેઇટ કરી જાઓ. મતલબ વેઇટ આ લોકો રાહત જોડા રાખે છે. ને હવે જોઈએ તો આજના ન્યૂઝપેપરમાં એવું હતું કે આઠ થી દસ મંત્રીઓના પદ છે એના હોદ્દા પણ બદલી ફેરબદલી થઈ શકે એવું છે. મતલબ કે શિક્ષણ મંત્રીનું માની લો પદ બદલી જશે તો નવા કોઈ શિક્ષણ મંત્રી આવશે, એ સિસ્ટમને સમજશે, ત્યાં સુધીમાં તો અમારો સમય પણ વીતી ગયો હશે. એટલે ઉમેદવારોને મારે મીડિયા મારફતે નિર્ભય ન્યૂઝના માધ્યમથી ઉમેદવારોને એટલું કહેવું કે જો તમે ચિત્ર, સંગીત, પીટી અને કમ્પ્યુટર ચાર વિષયમાં આવતા હોય તો તમારી ભરતી કોઈ જ પણ પ્રકારની કરવાની આ લોકોની દાનત છે નહીં. હવે તમારે કઈ રીતે ભરતી લાવવી એ તમારા માટે તમારા માટે વિચારવાનો વિષય છે. જો તમે સૌ મેદાનમાં ઉતરશો, સાતસો જણા અત્યારે કમ્પ્યુટર વાળા છે, આઠસો જેટલા પીટી વાળા છે, ચિત્ર અને સંગીતના બંનેના થઈને પાંચસો જેવા છે. ઉમેદવારો બધા જાગે તો કંઈક થાય, પરંતુ બધા લોકો આવી રીતે જો બેસી રહેશે તો નહીં થાય. આ ચોખ્ખી અને સ્પષ્ટ વાત છે બેન. સીએમ સાહેબ પાસેથી અમ
આપણી સાથે જી બિલકુલ, આપણી સાથે શકુંતલાબેન રાઠવા છે, શકુંતલાબેન સાથે પણ વાત કરીએ. શકુંતલાબેન, તમે શું કહેશો, કારણ કે તમે પણ ગઈકાલે મુખ્યમંત્રીને મળ્યા અને મુખ્યમંત્રી પાસેથી એમના જે શબ્દ હતા, તમને વિશ્વાસ બેસી રહ્યો છે કે ના ખરેખર તમારા લોકો માટે કંઈ થશે, કે પછી આ પણ એક જેને કહેવાય અત્યાર સુધી તમને લોકોને જે રીતે ગાજર લટકાવવામાં આવતું હતું એવી જ રીતે એક જેને કહેવાય ઝાંઝવાના ઝરણા જેવું છે અત્યારે?
હા બેન, એવું જ છે. અમે ગઈકાલે સીએમ સાહેબને મળ્યા તો એમણે કમ્પ્યુટર વિષય બાબતે તો ચોખ્ખું એમ જ કહી દીધું, જેમ જેમ તેજસે કીધું એમ કે નેક્સ્ટ યર જ્યારે ભરતી કરીશું ને ત્યારે જોઈશું. અત્યારે એમ કીધું કે સાત પાંચસોમાં અમારો વારો ખરો કે, ત્યારે એમણે એમ કીધું કે જોઈશું, થશે તો કરીશું, નહીં તો આવતા વર્ષે પાક્કું તમારા કમ્પ્યુટર વિષય માટે અમે એ બાબતે કરીશું એમ. એટલે લાગતું તો નથી કે એમનો જવાબ સાંભળીને જ અમને તો ત્યાં અમારા જમીન પગ નીચેથી જાણે જમીન ખસી ગઈ કે આટલા વર્ષોનો સંઘર્ષ, તમારે જો ભરતી જ ન કરવી હોય તો અમને કમ્પ્યુટર વિષય સાથે પરીક્ષા કેમ લીધી? પહેલા તો કમ્પ્યુટર વિષય સાથે બીએડ કરવાની પરવાનગી આપી અને પછી તમે પરીક્ષા લો છો, અને એ બી ત્રણ વાર ટાટ પરીક્ષા લીધી, અને હમણાં બે હજાર ત્રેવીસમાં જ્યારે લીધી ને ત્યારે તો દ્વિસ્તરીય લીધી. એ પરીક્ષામાં પાસ ઉતર્યા પછી, પાસ થયા પછી અમે આશા રાખીએ છીએ કે અમે કમ્પ્યુટર શિક્ષક બની શકશું, અને જ્યારે અમે પૂછીએ છીએ કે સર કમ્પ્યુટર શિક્ષકની ભરતી ભરતી કરશો કે નહીં, ત્યારે અમને આવો જવાબ મળે છે. ત્યારે તો અમારી બિલકુલ આમ આશા મન જ મરી ગયું છે હવે તો.
પણ સવાલ એ ઊભો થાય છે કે સ્માર્ટ ક્લાસ કરવાની વાતો કરે છે સરકાર, સ્માર્ટ ક્લાસની અંદર કમ્પ્યુટર ટીચર તો જોઈએ ને, તો સ્માર્ટનેસ ક્યાંથી આવશે?
હા, એ જ. હમણાં શાળા પ્રવેશોત્સવની જ્યારે મિટિંગ હતી ત્યારે રાવ સાહેબે કીધું હતું કે એકવીસ હજાર જેવી લેબનું કામ પૂર્ણ થઈ ગયેલ છે અને ત્રણ લાખ જેવા કમ્પ્યુટર્સ આપેલા છે. અને બેન જોવા જઈએ ને તો દરેકે દરેક સ્કૂલમાં મેં મારી પોતાની મારી નજરે જોયું છે કે ત્યાં કમ્પ્યુટર લેબ વ્યવસ્થિત છે, કમ્પ્યુટર આપેલા છે, પીસી આપેલા છે, સરસ મજાની લેબ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો તમે જોવે ને તો એકદમ વેલ સેટ છે, પરંતુ ત્યાં કમ્પ્યુટર શિક્ષક નથી.
કમ્પ્યુટર શિક્ષક નથી. મુકેશભાઈ, તમે પણ કમ્પ્યુટરની પરીક્ષા આપી, તમારું શું કહેવું છે? કારણ કે સ્માર્ટ ક્લાસીસની વાતો તો ઘણી બધી થાય છે, પણ ફાઇનલી ટીચર્સ ક્યાંય નથી.
મેડમ, મારું એવું જ કહેવું છે કે સરકાર આટલો બધો ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપે છે સ્કૂલોની અંદર, બરાબર? આજથી દસ દસ વર્ષ પહેલાં પણ આવી જ રીતે સરકારે એક એક સ્કૂલની અંદર પંદર પંદર કમ્પ્યુટર આપ્યા હતા, બરાબર? એ કમ્પ્યુટર દસ વર્ષની અંદર ધૂળ ખાઈ ગયા, બરાબર? એનું મેન્ટેનન્સ થયું એ કોઈ જાણવા નથી મળ્યું, કઈ રીતની એ કમ્પ્યુટરની હાલત હતી, શું હતી. એની પછી સરકારે ફરીથી આ નવી સિસ્ટમ એનઈપી નવી ટ્વેન્ટી ટ્વેન્ટી આવી, એની અંદર ફરીથી દરેક સ્કૂલની અંદર સંખ્યા આધારિત જે સંખ્યા પાંચસો હતી ત્યાં પંદર કમ્પ્યુટર આપ્યા છે, પાંચસોથી ઉપર સંખ્યા હતી ત્યાં ત્રીસ કમ્પ્યુટર આપ્યા છે. એટલે કે કોઈ જગ્યાએ અમુક શાળાની અંદર એક એક લેબ આપી છે, કોઈ જગ્યાએ ત્રીસ કમ્પ્યુટરની બે બે લેબ આપી છે. તો હવે આ બધા કમ્પ્યુટર સમથિંગ બે થી અઢી ત્રણ લાખ કમ્પ્યુટર દરેક શાળાની અંદર પહોંચાડ્યા છે. તો એ કમ્પ્યુટરને ચલાવવાવાળું કોણ? કારણ કે કમ્પ્યુટર એવો એ કોઈ એવો વિષય તો નથી કે જે કોઈ પણ શિક્ષક આવે અને થિયરિકલ ભણાઈ અને જતો રહે, બરાબર? એ મુખ્ય કમ્પ્યુટર પ્રેક્ટિકલી છે અને પ્રેક્ટિકલી કોણ ભણાઈ શકે? જે વ્યક્તિ કમ્પ્યુટર ઉપર એણે બેઝિકલી રીતે કે અંદર ડિટેલની અંદર જે અભ્યાસ કર્યો અને અભ્યાસ કરીને ડિગ્રી મેળવી અને ડિગ્રી મેળવીને ભણાવી શકે એવો ટીચર હોવો જોઈએ. તો અમારા એવા સમથિંગ સાતસો ઉમેદવાર તો પાસ છે કે જેમણે કોમ્પ્યુટરની ડિગ્રી લીધેલી છે, ત્રણ ત્રણ વર્ષ કમ્પ્યુટર ઉપર અભ્યાસ કર્યો છે, ડિગ્રી લીધી છે, પ્લસ એની સાથે બીએડ કર્યું છે, બરાબર? અને કમ્પ્યુટરની અંદર એવું નથી કે ગણિતવાળો વિદ્યાર્થી કોઈ શિક્ષક આવે અને ડાયરેક્ટ કમ્પ્યુટર ભણાઈ જતો રહે, કે પછી સામાજિક વિજ્ઞાનનો શિક્ષક આવે અને કમ્પ્યુટર ભણાવે. એની અંદર કમ્પ્યુટરની અંદર એવું નથી કે ખાલી પેઇન્ટ આવે છે, નોટપેડ આવે છે, વર્ડ આવે છે કે એક્સેલ આવે છે. એની અંદર કેટલું ડિટેલની અંદર કોડિંગ આવે છે, એ કોડિંગ બાળક જો સમજશે તો કમ્પ્યુટર ઓપરેટ કરતા શીખી શકે છે. બાકી ચાલુ કરે અને બંધ કરવું એ કમ્પ્યુટર વિષય નથી, બરાબર? તો હળાહળ ભલે સરકારે બે થી ત્રણ લાખ કમ્પ્યુટર આપ્યા છે, પણ એ કમ્પ્યુટરનું જ્ઞાન બાળક સુધી ક્યારેય પહોંચવાનું નથી. અને ન્યાય ક્યારે મળશે કે એનો સ્પેશિયલી કમ્પ્યુટર શિક્ષક ભણેલો, કમ્પ્યુટર વિષય ભણેલો શિક્ષક હશે, એ શિક્ષક જ્યારે બાળકના ક્લાસમાં જશે અને ક્લાસ અથવા લેબની અંદર જઈને એને પ્રેક્ટિકલ શીખવાડશે અને એ પ્રેક્ટિકલ થકી જે જ્ઞાન મળે છે એ જ્ઞાન જ બાળકને સાચું જ્ઞાન મળશે. બાકી કોઈ ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી કે સંસ્કૃત વાળો શિક્ષક એનો લોડ પૂરો કરવા માટે વર્કલોડ પૂરો ન થતો હોય ક્લાસની અંદર કે સ્કૂલની અંદર, એના લેક્ચર કરતા હોય, લેક્ચર જો કમ્પ્યુટરના લઈને પૂરો કરતા હો તો એ બાળક માટે પૂરેપૂરો અન્યાય છે, બરાબર?
બિલકુલ, આપણી સાથે મયુર ગોહિલજી પણ જોડાયેલા છે. મયુરભાઈ, તમે શું કહેશો? કારણ કે ગઈકાલે મુખ્યમંત્રીએ જે કીધું છે એ પછી તમને આશા છે કે તમારા લોકોનું રિક્રુટમેન્ટ થશે કે પછી સાવ આશા મરી પરવારી?
ના બેન, સહેજ બી એના અ, મુખ્યમંત્રીને અમે મળ્યા કાલે, પણ સહેજ બી એમનો પોઝિટિવ રિસ્પોન્સ આવ્યો નથી. ખાલી એમ ગા- અ, એમ ક- આવી જશે, આવી જશે, પણ ક્યારે આવશે? તારીખ આપો, કંઈક કહો તો ખબર પડે અમને કે અમારું અમારા વિષય બાબતે અમે દસ દસ વર્ષ ભણેલા છીએ, તો કોમ્પ્યુટર કોમ્પ્યુટરના ખાલી પોસ્ટરો લગાવવાથી કઈ તમારા અ, બસ એ જ હોલ્ડિંગ જ લગાવવાના છે, આગળ કંઈ કરવાનું નથી તમારે? ત્રણ લાખ કોમ્પ્યુટર આપે છે, તમે તમે દરેક લેબ આપો છો, તો આગળ કંઈક કરો તમે.
પણ પણ અહીંયા સવાલ એ છે કે મુખ્યમંત્રીને ગઈકાલે તમે લોકો મળ્યા તો તમને લાગે છે કે આશા છે તમને કે ખરેખર હવે તમારા લોકોનું એક રિક્રુટમેન્ટ પ્રોસેસ થશે?
ના ના, સહેજ પણ નથી થવાની આ, બિલકુલ નહીં.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એમના જવાબ સાંભળ્યા પછી તો સહેજ પણ આશા નથી. કાલે સાંજનો જે અમારું માઇન્ડ હતું ને એ તો એમ કહીએ ને કે સાવ અમારી અમારું જીવન જ જાણે અંધકારમય થઈ ગયું છે. એમના જવાબ એમના મોઢેથી સાંભળ્યું, એમના મુખેથી સાંભળ્યું અને પછી એમ થાય છે કે એમણે જે જવાબ આપ્યો ને એ તો સાવ નેગેટિવ હતો અમારા માટે કે કમ્પ્યુટર શિક્ષકની ભરતી થશે જ નહીં.
ઉમેદવાર બેન જાગે તો અત્યારે દસ તારીખ સુધીમાં સમય છે.
હમ
અત્યારે જોવા જઈએ તો લગભગ નવ થી બાર ની સાત પાંચસો ની જે છે આવતા મહિને આવી શકે એવી એવું લાગે છે, પરંતુ મહેકમ રોસ્ટર તૈયાર થાય એ પેલા જો ઉમેદવારો એક વખત ગાંધીનગર એક સાથે ભેગા થાય, કમ્પ્યુટર હોય, પીટી હોય, ચિત્ર હોય, સંગીત હોય ને અન્ય કોઈ પણ મુખ્ય વિષય હોય, બધા એક સાથે જો આવે તો ન્યાય મળે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે કોઈ પણ ભરતી લેવા માટે હવે ગ્રાઉન્ડ ઉપર ઉતરવું એ બહુ અગત્યનું છે, કેમ કે મેદાન ઉપર ઉતરવાથી જ ભરતી આવે છે એ તો નિશ્ચિત છે. આપણે ભૂતકાળના કોઈ પણ આંદોલનો જોઈએ એની સફળતા મળે જ છે. ઉમેદવારો એ જો જાગે તો ભરતી આવશે એ નિશ્ચિત છે.
બિલકુલ. શકુંતલાબેન, તમે શું કહી રહ્યા છો? ભાવુક થઈ ગયા છો કારણ કે આશા ક્યાંય દેખાતી નથી. તમારો અવાજ મ્યુટ છે.
બેન એ જ કે આટલો બધો સંઘર્ષ કરીને આવ્યા પછી અમે વારંવાર અમારે રજૂઆત કરવા જવી પડે, જ્યારે માંગણી મૂકીએ ને ત્યારે અમને આવા જવાબ મળે અને અમારા વિષયને તો સાવ ગૌણ ગણવામાં આવે છે. બીજા જ્યારે સાત હજાર પાંચસોની જાહેરાત થઈ છે ને એની અંદર બધા વિષયની ભરતી થશે, પરંતુ કમ્પ્યુટર શિક્ષક, પીટી શિક્ષક, વ્યાયામ શિક્ષકની નહીં થશે. એમાં અમારો સબ્જેક્ટ કમ્પ્યુટર કમ્પ્યુટર છે, તો અમે આશા રાખીએ કે અમને પણ એમાં સમાવેશ કરવામાં આવે. અને અમે બીજું એ પણ કીધું હતું કે અમે અમારો વર્કલોડ ન થાય ને તો અમારો સેકન્ડરી સબ્જેક્ટ હોય બીજો, કોઈને ઇંગ્લિશ હોય, કોઈને મેથ્સ હોય, કોઈને અકાઉન્ટ હોય, તો અમે એ ભણાવવા પણ રેડી છીએ. તે છતાં અમને ન્યાય આપવામાં નથી આવતો.
પણ શકુંતલાબેન,
અમે બીજા વિષયે ભણેલા છીએ, પણ કોમ્પ્યુટર કોઈ કોઈ બીજા બીજા વિષય વાળો કોઈ કોમ્પ્યુટર ભણેલો નથી.
જી,
જેમાં કોડિંગ કોડિંગ આવે છે, કોડિંગ કોઈ કોઈ વિષય વાળો ભણાવી શકે એમ નથી.
પણ સવાલ એ છે ને કે મુખ્યમંત્રી પાસે તમે લોકો પહોંચી ગયા, ત્યાં ત્યાં આગળ એમની સાથે વાતચીત તમે કરી અને હવે તો એવું પણ કહેવાય રહ્યું છે કે શિક્ષણ મંત્રી પણ બદલાઈ જશે, તો શું આખી પ્રોસેસ ફરીથી તમારા લોકો માટે નવી પ્રોસેસ થઈ જશે?
આમાં મેડમ કેવું છે ખબર છે?
જી મુકેશભાઈ. હમ
આમાં કેવું છે કે સરકાર એક બાજુ કહે છે કે ટેટ ટાટવાળા આંદોલન કરે છે, બરાબર? આંદોલન અમે નથી કરતા, આંદોલન સરકાર અમને મજબૂરીથી કરાવે છે, બરાબર? આજથી હું તમને કહું છું આ મીડિયાના માધ્યમથી કે અમે વીસ વખત કમ્પ્યુટર વિષય માટેની રજૂઆત કરી છે, વીસ વખત, એક બે વખતની આ રજૂઆત નથી. મારી હાજરીમાં મેં છેલ્લે બે હજાર એકવીસથી વારંવાર રજૂઆત કરતો આવ્યો છું, બરાબર? વીસ વીસ તો આવેદનપત્ર આપે છે, દસ વખત શિક્ષણ મંત્રીને મળેલો છે, ત્રણ વખત મુખ્યમંત્રીને મળ્યો છું, સચિવોને તે હરેક વખતે મારે મળવાનું થયું, બરાબર? પણ અમારો મુદ્દો આજ સુધી કોઈએ ધ્યાનમાં લીધો નથી. એનો મતલબ કે હવે અમને આંદોલન સિવાય કોઈ રસ્તો નથી, બરાબર? તો આ મજબૂર સરકાર અમને આંદોલન કરવા માટે જ સરકાર મજબૂર કરે છે. કેમ વીસ વખત અમે એમને મળ્યા, વીસ વખતમાં અમને એક પણ પોઝિટિવ રિપ્લાય આપ્યો નથી, બરાબર? હજુ સુધી અમારા વિશે કંઈ વિચાર્યું નહીં.
વીસ વીસ વખત જો અમે આવેદનપત્ર આપીએ, એમને રૂબરૂ મુલાકાત કરીએ, રૂબરૂ સમજાવીએ કે અમે આ રીતે કરવા તૈયાર છીએ, આ રીતે અમને જગ્યા આપો તો અમે આવું કામ કરીશું. સ્કૂલની અંદર જઈ અમારા બેઝિક એવું નથી કે કમ્પ્યુટર વિષય છે તો અમે ખાલી કમ્પ્યુટર જ ભણાવીશું. અમારી સાથે મેથડમાં પદ્ધતિની અંદર બીજો વિષય પણ છે, જેમ કે સામાજિક વિજ્ઞાન કોઈને છે, કોઈ ઉમેદવારને ગણિત વિજ્ઞાન છે, કોઈને એકાઉન્ટ છે, કોઈને ઇંગ્લિશ છે, બરાબર? તો એ પણ સક્ષમ છે કે ભણાવી શકે છે. અને કમ્પ્યુટર વિષય એવું છે કે આખું માધ્યમ છે ને એક મેથેમેટિક્સ છે, પ્લસ સાથે સાથે અંગ્રેજી પણ આવે છે. એવું નથી કે કમ્પ્યુટર વિષય ગુજરાતી માધ્યમની અંદર ભણાવવામાં આવે છે તેના વિષય બધા ગુજરાતી છે કે એની બુક ટેક્સ્ટ બુક ગુજરાતીમાં આવે છે, એવું નથી. કારણ કે ત્રણ વર્ષની માસ જે ડિગ્રી કહેવાય છે કમ્પ્યુટરની ડિગ્રી હંમેશા સંપૂર્ણ ઇંગ્લિશની અંદર આવે છે. બીસીએ છે, જેમ કે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન છે, તો એની આખી ટેક્સ્ટ બુક ત્રણ વર્ષનું છે, first year, second year, third year, બરાબર? તમામ સેમેસ્ટર એ બધા ઇંગ્લિશની અંદર આવે છે. તો જે એ ડિગ્રી પાસ કરીને આવે છે એવું તો નથી કે શિક્ષકને લાયક નથી, બરાબર? કારણ કે આ ડિગ્રી ક્યારે પાસ કરી છે કે એને ઇંગ્લિશની અંદર કંઈક માસ્ટર હશે, એને વાંચતા આવડતું, લખતા આવડતું છે, કંઈક એ ક્વોલિફાયર હશે ત્યારે એણે બીસીએ કર્યું. બીસીએ કર્યા પછી એના ઉપર એ વિષય ઉપર બીએડ કર્યું છે અને બીએડ કરીને પછી એ ટાટની પરીક્ષા આપે છે, ટાટની પરીક્ષાની અંદર પણ એ ક્વોલિફાય થાય છે. તો એ એટલો વ્યક્તિ સક્ષમ છે શિક્ષકને લાયક જ્યારે એ પરીક્ષા પાસ કરે છે. અને પરીક્ષાની અંદર એવું તો નથી કે એક જ વિષયની, હવે તો સરકારે ત્રિસ્તરીય પરીક્ષા લીધી છે, એમાં અલગ અલગ દરેક વિષયના ટોપિક મૂક્યા છે. તો જે તૈયારી કરેલો વિદ્યાર્થી છે, ઉમેદવાર છે, એ સંપૂર્ણ વિષય સાથે તૈયારી સાથે આવે છે અને ત્યારે ક્વોલિફાય થાય છે, બરાબર? તો સરકારને અમે ફરીથી વિનંતી કરીએ
પણ બિલકુલ બિલકુલ.
છીએ.
શકુંતલાબેન, તમને પૂછીશ કે કાલે મુખ્યમંત્રીએ જે કીધું, તમે લોકો કમ્પ્યુટરના છો, પણ અન્ય વિષય જે સાત હજાર પાંચસોનું રિક્રુટમેન્ટ છે, કારણ કે પંદર દિવસ થઈ ચૂક્યા છે, હજી સુધી ના જીઆર પડ્યું છે, ના નોટિફિકેશન બહાર આવ્યું છે, કોઈ જ પ્રોસેસ હજી સુધી થઈ નથી. મુખ્યમંત્રીનું એને લઈને શું કહેવું હતું?
હા, અમે એ પ્રશ્ન અમારો પણ હતો કે સર, તમે જે સાત પાંચસોની નવથી બારમાં જે જાહેરાત કરી છે એની અંદર એની પ્રોસેસ શું? તો એમણે એવું કીધું કે થઈ જશે, ટૂંક સમયમાં થઈ જશે, એમનો આ જવાબ હતો. અને એકથી આઠનું પૂછ્યું તો કે એ પણ અમે એની સાથે કરવાના છીએ. બસ માત્ર જ્યારે પણ અમે એમને મળીએ છીએ ને કોઈ પણ મંત્રીને કે કોઈ પણ સચિવને, ત્યારે એમનો માત્ર એક જ જવાબ હોય છે કે ટૂંક સમયમાં કરીશું. ખબર નહીં એમનો એક ટૂંક સમય ક્યારે પૂરો થશે અને અમને ક્યારે ન્યાય મળશે. અને બીજું એ કહીશ બેન કે બે હજાર વીસની
કોઈ તારીખ કે કશું જ નહીં? કોઈ તારીખ કે કંઈ આપ્યું?
નહીં, કોઈ તારીખ કે કોઈ ટાઈમ નથી આપ્યો. એમ કહ્યું છે કે ટૂંક સમયમાં થઈ જશે બસ. અને બીજું બેન એ કહીશ કે બે હજાર વીસની અંદર અમારે એમને ગુજરાત સરકારે મહેકમ દ્વારા એક હજાર કમ્પ્યુટર શિક્ષક શિક્ષણ સહાયક એક હજાર કમ્પ્યુટર શિક્ષક આપવાની વાત થયેલી હતી. તો એમણે માત્ર એક હજારની વાત થયેલી હતી ને તો માત્ર પાસઠ જ શિક્ષકો આપેલા છે. એટલે હંમેશા આપ કહો છો ને કે ગઈકાલે શું વાત થઈ, પણ એ લોકો કહે છે મંજૂર કરેલું પણ અમારી પાસેથી પાછું લઈ લીધેલ છે. તો એમના બોલેલા શબ્દો પરથી અમે કેવી રીતે વિશ્વાસ કરીએ? ગઈકાલે એમને કીધું કે આવતા વર્ષે કરીશું, આ વર્ષે તો સાત હજાર પાંચસો છે, એમાં પણ તમે અમારો સમાવેશ કરતા નથી, તો પછી આવતા વર્ષે ક્યારે કરશો તમે?
બિલકુલ, સવાલ એ છે કે આવતા વર્ષે ક્યારે કરશો? અને આ બધા જ કમ્પ્યુટર ટીચર્સ છે, કારણ કે તેમને હવે તેમનું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે, કારણ કે સરકાર પણ એમને કાયમી રોજગાર માટે થઈ અને કોઈ ઠોસ વાત નથી કરી રહી. શકુંતલાબેન આપ, મયુરભાઈ આપ અને મુકેશભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
બિલકુલ, તો હવે જોવાનું રહેશે કે સરકાર સાત હજાર પાંચસોનું રિક્રુટમેન્ટ કરવાની વાત તો કરી રહી છે, પણ ક્યારે થશે આ રિક્રુટમેન્ટ એ પણ જોઈશું, કારણ કે ટૂંક સમય, આ ટૂંક સમય, સરકારી ટૂંક સમય ક્યારે પૂરો થશે? કદાચ એવું તો નહીં બને ને, કારણ કે ચર્ચા પણ ચાલી રહી છે કે સરકારમાં બહુ મોટા પરિવર્તન આવી રહ્યા છે, ઘણા બધા મંત્રીઓના પત્તા કપાઈ રહ્યા છે ને ઘણા નવા મંત્રી પણ આવી રહ્યા છે, તો તેવામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું પત્તું કપાવવાની ચર્ચા પણ ચાલી રહી છે. હવે જો શિક્ષણ મંત્રી બદલાય તો કહેવામાં આવશે કે આખી યોજના હતી એ કુબેર ડિંડોરના સમયમાં હતી, નવા શિક્ષણ મંત્રી હવે નવી જાહેરાત કરશે. ક્યાંક એવું તો નહીં બને ને? એટલે આ છોકરાઓને હવે આશા પણ નથી રહી. અને ભૂપેન્દ્રભાઈ, કદાચ જો તમને ખરેખર એવું લાગતું હોય કે આ ગુજરાતનું ભવિષ્ય છે અને ગુજરાતનું ભવિષ્ય પણ આ લોકો જ છે, કારણ કે એ શિક્ષકો છે, એ જ બાળકોને ભણાવે છે, તો એમના માટે ચોક્કસથી કંઈક ઠોસ થઈ શકે તેવું કરજો. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.